છેલ્લા કેટલાય સમયથી અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ અને જુગારના ધંધા ચાલતા હોવાનું સામે આવી રહ્યું છે. તેવામાં અમદાવાદ શહેરના ખોખરા વિસ્તારમાં પણ દારૂ અને જુગારના ધંધા ધમધમતા હોવાનું જાણવા મળી રહ્યું છે, કે જેને લઈને C N twenty four news channel દ્વારા સ્ટિંગ ઓપરેશન હાથ ધરી અનેક દારૂ જુગારના ધંધાઓએ અને મળતિયા પોલીસ વહીવટદારોનો પણ પર્દાફાશ કરવામાં આવ્યો છે. વાત કરવામાં આવે તો ખોખરા પોલીસ સ્ટેશનમાં હાલ બીપી સાવલિયા સાહેબ પીઆઈ તરીકે ફરજ બજાવે છે, જ્યારે પીઆઈ બીપી સાવલિયા સાહેબના હાથ નીચે તેમના મેઇન વહીવટદાર તરીકે અનિલભાઈ અને જયેશભાઈ નામના વ્યક્તિને રાખવામાં આવ્યો છે. આ બંને વહીવટદાર ખોખરાના સમગ્ર વિસ્તારના દારૂ જુગારના અડ્ડા ઉપરથી રોજના લાખો રૂપિયા ઉઘરાવી સમગ્ર વિસ્તારમાં ગેરકાયદેસરના ધંધા ચલાવતા બુટલેગરો સાથે સાંઠગાંઠ રાખી ગેરકાયદેસર વેપલો ચલાવવા દઈ પોતાના પીઆઈ સાહેબના અને ઉચ્ચ અધિકારીઓના ખિસ્સા ગરમ કરી રહ્યા છે. તો જો આ બંને વહીવટદારોના મોબાઈલની કોલ હિસ્ટ્રી કાઢવામાં આવે તો ખોખરા બુટલેગરોના વિસ્તારમાં જ લોકેશન જોવા મળી આવશે. ત્યારે ખોખરા વિસ્તારમાં ચાલતા દારૂ જુગારના અડ્ડાની વાત કરવામાં આવે તો મણિનગર ક્રોસિંગ પાસે અમરુ નામના બુટલેગરની પત્ની વસુ, મુન્ની, વિમલ, મદ્રાસી, ગૌરી અને કમલ જેવા લોકો દેશી દારૂના અડ્ડાઓ ચલાવી રહ્યા છે. આ ઉપરાંત વહીવટદાર અનિલ અને જયેશ બુટલેગરો સાથે મળી અન્ય વીસથી પચીસ દેશી દારૂની પરમિશન આપી ધંધો ચલાવડાવે છે. આના સિવાય પણ ચારથી પાંચ જણને ઇંગ્લિશ દારૂના વેચાણની અને મોટા પાયે કટિંગની પણ પરમિશન આપવામાં આવી છે અને આ ઇંગ્લિશ દારૂનું કટિંગ પણ આ બંને વહીવટદાર સાથે રહીને કરાવે છે. આ બંને વહીવટદારો વિસ્તારમાં આવા અનેક ગેરકાયદેસર ધંધા ચલાવડાવી રોજના લાખો રૂપિયાના હપ્તા ઉઘરાવે છે અને ઉચ્ચ અધિકારીઓને પણ હપ્તા પહોંચાડી દરેકના ખિસ્સા ગરમ કરી રહ્યા છે. તો વધુમાં વાત કરવામાં આવે તો ખોખરા વિસ્તારમાં અગાઉ પણ ચાલતા ગેરકાયદેસરના ધંધાના વહીવટદાર માટેની માથાકૂટને લઈ ખોખરા પોલીસ સ્ટેશનના અગાઉના જય દેસાઈ અને પિયુષ દેસાઈ નામના આ બંને વહીવટદારોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો ખોખરા પોલીસ સ્ટેશનના અગાઉના પીઆઈ પંચાલ સાહેબની ખોખરા વિસ્તારમાં ચાલી રહેલ દેશી ઇંગ્લિશ દારૂના ધંધાની માથાકૂટને લઈ તેમની બદલી કંટ્રોલ રૂમમાં કરી દેવામાં આવી હતી. ત્યારે ખોખરા પોલીસ સ્ટેશનમાં એટલું તો શું જોર છે કે ખોખરા વિસ્તારમાં જ ચાર ચાર વહીવટદાર રાખવા પડી રહ્યા છે એના સવાલો ઉઠવા પામ્યા છે. ત્યારે અમારી channel C N twenty four news દ્વારા ખોખરા વિસ્તારમાં ચાલતા ધંધાની માહિતી મેળવી સ્ટિંગ ઓપરેશન કરી ખોખરા પોલીસ સ્ટેશનના પીઆઈ બીપી સાવલિયા સાહેબને જાણ કરવામાં આવી હતી, પણ હજી સુધી પીઆઈ સાહેબ દ્વારા ચાલી રહેલા આ ગેરકાયદેસરના ધંધા પર કોઈ પણ જાતની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી નથી. આ તમામ અડ્ડાઓની જાણ ડીસીપી સાહેબ, ક્રાઇમ બ્રાન્ચ શાખામાં રજૂઆત કર્યા છતાં એક પણ અધિકારીઓ દ્વારા આ ગેરકાયદેસર ચાલતા ધંધા બંધ કરાવવામાં આવ્યા નથી. ત્યારે હવે અમારી channel C N twenty four news અને ખોખરા વિસ્તારના સ્થાનિકોની ઉચ્ચ અધિકારીઓ અને તંત્રને રજૂઆત છે કે આ વિસ્તારમાં ચાલી રહેલા દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ અને જુગારના ચાલતા ગેરકાયદેસરના અડ્ડા બંધ કરાવવામાં આવે. ત્યારે આ ગેરકાયદેસર ચાલતા ધંધાનું સ્ટિંગ ઓપરેશન ચાલ્યા બાદ પણ જો લાગતા વળગતા અધિકારીઓ દ્વારા આ ધંધા બંધ કરાવવામાં નહીં આવે તો અમારી channel C N twenty four news દ્વારા કરાયેલા સ્ટિંગ ઓપરેશનના રફ ફૂટેજ ગૃહમંત્રી, મુખ્યમંત્રીઓને મોકલવામાં આવશે, તેમજ આવા ભ્રષ્ટાચારી અધિકારીઓ વિરુદ્ધ તાત્કાલિક પગલાં ભરવા અપીલ કરવામાં આવશે. હાલ સામાન્ય જનતા પોલીસને પોતાના રક્ષક માને છે, ત્યારે રક્ષક જ દારૂ જુગારના ધંધા ચલાવીને ભક્ષક જેવા કામ કરી રહ્યા છે, કે જેને લઈને અમારી channel C N twenty four news દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી વહીવટદાર અનિલ અને જય સહિત અન્ય અધિકારીઓ સામે કડક પગલાં લેવામાં આવે તેવી અપીલ કરવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.